એટલે તમે મોટી મોટી અપેક્ષા રાખો છો, વેલ સેટ છોકરી હોય, વેલ સેટ છોકરો હોય, સરકારી નોકરીવાળો છોકરો હોય, પણ એવું ના હોય. એ કમાતો છોકરો હોય ને તો ઘરને અધર લાવી શકે. બાકી સરકારી નોકરી કરીને તમે શું કરશો? મને ખબર છે, અમે પત્રકાર ખડા થઈ ગયો ને એટલે અધિકારી ના પગ હલવા માંડે. એમાં પોલીસ અધિકારી હોય તો શું રહ્યું, કલેક્ટર હોય તો ભલા રહ્યા. આ તાકાત મીડિયામાં છે અને એ તાકાત તો મીડિયાથી નહીં, એ મીડિયા ચલાવતા આવડવાળાની તાકાત હોવી જોઈએ. નેતા સરપંચ બનાવ્યા કે મિનિસ્ટર બનાવ્યા, પણ મિનિસ્ટર પર ચલાવતા ના આવડતું હોય તો પછી પાંચ વર્ષમાં શું અઢી વર્ષમાં છીનવાઈ જાય. આ સિ- સિદ્ધપુરના ધારાસભ્યનું મંત્રી પદ છીનવાઈ ગયું, કેમ કે એના અધિકારીને સાહેબ કહીને બોલાવતા હતા. તો કે અધિકારી એ બી હોવું આવડત હોવી જોઈએ ને તમારામાં. એટલે મૂળ કહેવાનો મતલબ કે તમે તમારા બાળકોમાં આ શક્તિ પેદા કરો, તમે ખુદ પેદા કરો, ત્યારે સમાજમાં આ બધું આવશે. બાકી તમારા પરિચય વગર કોણ તમારું હાથ ચાલશે? સમાજમાં મોટી મોટી અપેક્ષા રાખો છો તો ધંધા કરો, પૈસા કમાવો. હું તો બે નંબરના ધંધા કરતા આવડવા જોઈએ, તમારામાં તાકાત હોવી જોઈએ. કેમ કે